સર્વને મારા નમસ્કાર. હું ડૉક્ટર બળવંત આર પટેલ. મારી નિયુક્તિ Minister of Environment and Forest and Climate ચેન્જીસના પ્રમોશનના કાઉન્સિલમાં મારી ચેરમેન તરીકે, દીવ દીવ દમણના ચેરમેન તરીકે નિયુક્ત કરવા બદલ હું ભારતીય જનતા પાર્ટીના સર્વે શ્રેષ્ઠીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સાથે Minister of Environment, Forest and Climate ચેન્જીસના minister માન્ય શ્રી ભૂપેન્દ્રસિંહ ભૂપેન્દ્રભાઈ યાદવનો પણ હું આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું કરું છું. અને મને આજે જે જેમણે સર્ટિફિકેટ આપ્યું એવા ડિરેક્ટર શ્રી લક્ષ્મણજી બલુચંદાજીનો પણ સાથે સાથે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને મિનિસ્ટરમાં ચેરમેન શ્રી આ રાહુલ ત્રિવેદી અને સેક્રેટરી શ્રી અવિનાશજીનો પણ હું આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને મારી જે આ પર્યાવરણ, વન, જળવાયુમાં પરિવર્તન સંવર્ધન પરિષદમાં જે મારી નિયુક્તિ થઈ છે એ એને હું પૂરી નિષ્ઠાથી અને પૂરા જોમથી હું એને નિભાવીશ અને દીવ દમણને પ્રદૂષણ, જળ વાયુ પ્રદૂષણથી હું મુક્ત કરવાની પૂરેપૂરી મારી કોશિશ રહેશે અને પૂરો એમાં હું મારું કામ કરીશ, પૂરા દિલથી કામ કરીશ. અને આપણા દેશના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્ર મોદીજીએ "એક પેડ મા કે નામ, એક વૃક્ષ મા કે નામ" જે સૂત્ર આપ્યું છે, એને પૂરા દિલથી એને એના લક્ષ્ય માટે, એના સિદ્ધાંત માટે જન જનમાં જાગૃતિ લાવવાની કોશિશ કરીશું. અને આ જે "એક પેડ મા કે નામને" બધા જ લોકોમાં જન જનમાં જાગૃતિ આવે એ માટેની અમારી પૂરેપૂરી કોશિશ રહેશે અને આ દીવ અને દમણને સ્વચ્છ અને સુંદર પણ બનાવીશું. સાથે સાથે વૃક્ષા વૃક્ષાનું વૃક્ષ રોપણ વૃક્ષારોપણ પણ થાય અને ગ્રીન દીવ, ગ્રીન દમણ બને એવી અમારી પૂરેપૂરી કોશિશ રહેશે. અને આપ સર્વે મને આ આ માટે જે મને નિયુક્તિ થઈ છે એમાં તમે સપોર્ટ કરશો અને મને તમે પૂરેપૂરો સહકાર આપશો એવી હું અભ્યર્થના કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.